જી જનરલ હોસ્પિટલ ભુજમાં આતંકવાદી હુમલો ચાર આતંકવાદીઓ ઠાર પાંચ બંધકોને સહી સલામત મુક્ત કરાવ્યા આતંકવાદી હુમલાની જાણ થતા જ ચેતક કમાન્ડો ફોર્સ પોલીસ કાફલો મરીન ટાસ્ક ફોર્સ સહિતની એજન્સીઓ ઘટના સ્થળે પહોંચી હુમલાને નિષ્ફળ બનાવ્યો હુમલામાં ઘાયલ પંદર નાગરિકો બે એસઓજી જવાન તથા એક સિક્યોરિટી ગાર્ડને સારવાર અર્થે અન્ય હોસ્પિટલ ખસેડાયા સર્ચ ઓપરેશનમાં લાઈવ રાઉન્ડ ગ્રેનેડ શોધી નિષ્ક્રિય કરાયા આતંકવાદી હુમલા સમયે સુરક્ષા એજન્સીઓએ હોસ્પિટલ તથા જિલ્લા વહીવટી તંત્ર સાથે સુચારુ સંકલનથી સુરક્ષા બચાવની કામગીરી માટે ચેતક કમાન્ડો ફોર્સ દ્વારા મોકડ્રીલનું આયોજન કચ્છના મુખ્ય મથકની જી જનરલ હોસ્પિટલ ખાતે આજરોજ સાંજે છ વાગ્યે ચાર ત્રાસવાદીઓએ પાંચ હોસ્પિટલ સ્ટાફને બંધક બનાવી આતંકવાદી હુમલો કરતાં ચેતક કમાન્ડો ફોર્સ તથા સંબંધિત સુરક્ષા એજન્સીઓએ તત્કાલ હોસ્પિટલને ઘેરીને સુરક્ષા ઓપરેશન અમીલ કર્યું હતું આતંકવાદીઓએ સામે પાંચ કલાક જડબાતોડ કાર્યવાહી કરીને ચેતક કમાન્ડો ફોર્સે તથા એસઓજીએ સંયુક્ત કામગીરીમાં ચાર આતંકવાદીને ઠાર કર્યા બાદ પાંચ બંધકોને સહી સલામત બચાવી હુમલાને નાકામ કર્યો હતો જોકે આ આતંકવાદી હુમલા સમયે સુરક્ષા એજન્સીઓ તથા જિલ્લા વહીવટીતંત્ર સાથે સુચારુ સંકલનથી સુરક્ષા બચાવની કામગીરી માટે આ આયોજિત મોકડ્રીલ હતી સાંજે છ વાગે સિવિલ હોસ્પિટલમાં થયેલા આતંકવાદી હુમલાની જાણ હોસ્પિટલના સિક્યોરિટી સ્ટાફ દ્વારા સો નંબર પર પોલીસને જાણ કરવામાં આવી હતી પોલીસ દ્વારા તત્કાલ અસરથી ક્વિક રિસ્પોન્સ ટીમ તથા સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને મોકલીને ગણતરીના સમયમાં જીકે જનરલ હોસ્પિટલને સુરક્ષાના સાધનો સાથે ઘેરી લેવામાં આવી હતી પોલીસ અધિકારીશ્રીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા તત્કાલ ગાંધીનગર ખાતે ચેતક કમાન્ડો ફોર્સ મરીન ટાસ્ક ફોર્સ ફાયર ફાઈટર એમ્બ્યુલન્સ તથા અન્ય સલામતી તથા રાહત બચાવ સાથે જોડાયેલા વિભાગોને જાણ કરાઈ હતી હુમલાના દોઢ કલાકમાં એરક્રાફ્ટમાં ભુજ પહોંચેલી ચેતક કમાન્ડો ફોર્સે હુમલાને નાકામ બનાવવા ઇન્સિડેન્ટ કમાન્ડ પોસ્ટને કાર્યરત કરીને સિવિલ હોસ્પિટલના હુમલાને નાકામ કરવા બચાવ ઓપરેશન અમીલ કર્યું હતું જેમાં આતંકવાદીઓ સાથેના સંઘર્ષમાં એસઓજી તથા ચેતક કમાન્ડો ફોર્સે અંતે ચાર આતંકવાદીઓને ઠાર કર્યા હતા આ સાથે તમામ પાંચ બંધકોને સહી સલામત મુક્ત કરવામાં બે ડીવાય એસપી ત્રણ પીએસઆઈ સાથે પંચાવન જવાનો સાથેની ચેતક કમાન્ડો ફોર્સ સફળ રહી હતી જિલ્લા વહીવટી તંત્ર સાથે સુચારુ સંકલનથી બચાવની કામગીરી માટે આયોજિત મોકડ્રીલ અંતર્ગતના આતંકવાદી હુમલાના ઘટનાક્રમમાં હોસ્પિટલોમાં ચેતક કમાન્ડોની રેડ ટીમ કે જેણે આતંકવાદીઓની ભૂમિકા ભજવી હતી જ્યારે બ્લૂ ટીમ બચાવ કામગીરી કરી હતી પ્રથમ ઓપીડીથી દાખલ થયેલા રેડ ટીમ હેઠળ ચાર આતંકવાદીઓએ હોસ્પિટલના ડોક્ટર તથા નર્સિંગ સહિતના પાંચ સ્ટાફને બંધક બનાવ્યા હતા આતંકવાદીઓએ બંધકોના ફોન પરથી પોલીસ કંટ્રોલ રૂમ મારફતે વહીવટી તંત્રના ઉચ્ચ અધિકારીશ્રીઓ સાથે વાત કરીને તત્કાલ રૂપિયા બસો કરોડ કેસ પ્લાયન તથા તવા હેલિકોપ્ટર તથા તાજેતરમાં એટીએસએ પકડેલા અને સાબરમતી જેલમાં બંધ ત્રણ આતંકવાદીઓને મુક્ત કરવા સહિતની માંગણી કરી હતી અધિકારીઓ દ્વારા આતંકવાદીઓ પાસે સમય આપવાની માંગણી સાથે ફોનથી સતત સંપર્ક જાળવી રાખી તેઓનો વિશ્વાસ સંપાદન કર્યો હતો આ દરમિયાન સિવિલ હોસ્પિટલ પહોંચેલી એસઓજીએ ચાર આતંકવાદીઓ પૈકી એકને ઠાર કર્યો હતો ચેતક કમાન્ડ ફોર્સની બ્લ્યુ ટીમ જે બચાવ ટીમની ભૂમિકા હતી તેણે કોલ આવતા ઘટના સ્થળે પહોંચીને પોતાની સ્થિતિ સંભાળી લીધી હતી ગોળીબાર તથા બોમ્બ બ્લાસ્ટના સિલસિલા બંધ સંઘર્ષ બાદ અંતે બાકીના ત્રણ આતંકવાદીને ઠાર કરવામાં ચેતક કમાન્ડો ફોર્સ સફળ રહી હતી ચારે મૃતક આતંકવાદીઓની બોડી પોલીસને સોંપવામાં આવી હતી આ હુમલામાં ઘાયલ થયેલા પંદર નાગરિકો બે એસઓજીના જવાન તથા એક સિક્યોરિટી ગાર્ડને એમ્બ્યુલન્સ મારફતે અન્ય સલામત હોસ્પિટલે ખસેડાયા હતા બીજી તરફ આતંકવાદીઓ જ્યાં છુપાયા હતા તે તમામ એરિયામાં બોમ્બ ડિટેક્શન એન્ડ ડિસ્પોઝિબલ સ્કોડેડ સર્ચ ઓપરેશન હાથ ધરીને આતંકવાદીઓ દ્વારા છુપાવેલા એકસો પચાસ લાઈવ રાઉન્ડ ચાર ગ્રેનેડ તથા ત્રણ એકે 47 ને સોથી ગાડી નિષ્ક્રિય કરી હતી આ આતંકવાદી હુમલાની મોક ટ્રેલ હેટર તમામ સુરક્ષા એજન્સીઓ પોલીસ વિભાગ હોસ્પિટલ સિક્યોરિટી સારવાર વ્યવસ્થાપન તથા વહીવટી તંત્રની પૂર્વ તૈયારીઓનો વાસ્તવિક અભ્યાસ કરવામાં આવ્યો હતો ઉલ્લેખનીય છે કે આ મોક ચેતક કમાન્ડો ફોર્સ દ્વારા સ્થાનિક પોલીસ તથા જિલ્લા વહીવટી તંત્રના સંકલનમાં રહીને યોજવામાં આવી હતી આ મોક હેતુ આતંકવાદી હુમલા સમયે ઘાયલોને સારવાર મદદ અને રાહત બચાવના પગલાંઓ ઝડપથી લઈ શકાય અને જાનહાનીને ટાળી શકાય તેમજ હુમલાના સમયે જિલ્લા વહીવટી તંત્રના લાઇન ડિપાર્ટમેન્ટના અધિકારીશ્રીઓ એકબીજાની સાથે સફળતાથી કોમ્યુનિકેશન કરી રાહત બચાવની કામગીરી ઝડપથી કરી શકે તે હતો સમગ્ર મોકડ્રીલ ચેતક કમાન્ડો ફોર્સના કમાન્ડ ડીવાય એસપી શ્રી બી કે ગુંદાણી ડીવી ગોહિલની આગેવાનીમાં કરવામાં આવી હતી આ મોકડ્રીલ દરમિયાન ઉપસ્થિત શ્રી શ્રી એ જનકાત રવિરાજસિંહ જાડેજાએ આકસ્મિક પરિસ્થિતિમાં લેવામાં આવેલા નિર્ણયોને બિરદાવીને મોકડ્રીલમાં ભાગ લેનાર ચેતક કમાન્ડો ફોર્સ તમામ સુરક્ષા એજન્સીઓ હોસ્પિટલ સ્ટાફ ફાયર ફાઈટર એમ્બ્યુલન્સ સહિતની સમગ્ર ટીમને અભિનંદન આપ્યા હતા તથા મોકડ્રીલને સફળ ગણાવી સરકારશ્રીની અગ્રત્ન માર્ગદર્શિકા પ્રમાણે કામ કરવામાં અનુરોધ કર્યો હતો મોકડ્રીલ દરમિયાન ડીવાય એસપી શ્રી પાર્થ ચોવટીયા એસઓજી શ્રી વિનોદ ભોલા મરીન ટાસ્ક ફોર્સના પીઆઈ શ્રી આરડી ઝાલા સહિત અધિકારી શ્રીઓ તેમની ટીમ સાથે જોડાયા હતા